નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે બેંક ઓફ બરોડા જે બેંક છે તે હવે 6 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. જે બેંક ઓફ બરોડા જે છે તેમાં જે પણ ધારકો જે છે, બેંક ખાતું જેને પણ છે બેંક ઓફ બરોડામાં, તેને બેંક ઓફ બરોડા દ્વારા ગ્રાહકો માટે ખુશખબર છે. તો 1 જાન્યુઆરી 2026થી લાગુ નિયમ થવાનો છે. તો 6 લાખ રૂપિયા સુધીની લોન મળશે ગ્રાહકને. એટલે કે બેંક ઓફ બરોડામાં જેને પણ ગ્રાહકને ખાતું છે તેને 6 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે બેંક દ્વારા. તો કઈ રીતની લોન આપવામાં આવશે, કેટલું અમાઉન્ટ, કેટલાથી કેટલું અમાઉન્ટ આપવામાં આવશે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વીડિયો સૌપ્રથમ તમને પહેલાં પહોંચી જાય. અને વિડીયોને એક શેર કરી દેજો, જેથી આ જાણકારી બધાને મળી જાય. તો વીડિયો ચાલુ કરીએ. આગળ વાત કરીએ તો બેંક ઓફ બરોડાએ પોતાના ગ્રાહકો માટે 1 જાન્યુઆરી 2026થી નવી સુવિધા શરૂ કરી છે. એટલે કે બેંક ઓફ બરોડામાં જેટલા પણ ગ્રાહકો જે છે તેને 1 જાન્યુઆરી 2026થી સુવિધા શરૂ કરવામાં આવી છે, જેમાં ખાતાધારકોને ઘરે બેઠા માત્ર થોડા મિનિટોમાં બેંક ઓફ બરોડા 6 લાખ રૂપિયાની લોન મળી શકે છે. ઓછી ડોક્યુમેન્ટ મેન્ટેનન્સ અને ફાસ્ટ અપ્રૂવ સાથે આ સુવિધા ખૂબ જ ઉપયોગી બનશે ગ્રાહકને. એટલે કે 6 લાખ રૂપિયા સુધીની ડાયરેક્ટ આપણને જે લોન ગ્રાહકને મળવાની છે તે લોન મળશે અને ઓછા ડોક્યુમેન્ટ સાથે અને ફાસ્ટ અપ્રૂવ, એટલે કે જલ્દીથી તમને અપ્રૂવ મળી જાય. તો આગળ વાત કરીએ આપણે. તો દોસ્તો, ચાલો વાત કરીએ નવી બેન્કિંગ સુવિધાની, જે ખાસ કરીને તાત્કાલિક પૈસાની જરૂરિયાત ધરાવતા લોકો માટે ખૂબ જ મદદરૂપ છે. બેંક ઓફ બરોડા હવે પોતાના ગ્રાહકોને ઘરે બેઠા બેંક ઓફ બરોડા 6 લાખ રૂપિયા લોન ઓફર કરવા જઈ રહી છે. જે બેંક ઓફ બરોડામાં 6 લાખ રૂપિયાની લોન જે છે તે ગ્રાહકને ઓફર કરવા જઈ રહી છે, તે 1 જાન્યુઆરીથી આ નિયમ લાગુ થશે. આગળ વાત કરીએ તો બેંક ઓફ બરોડામાં 6 લાખ લોન સુધીની હાઇલાઇટ. આગળ વાત કરીએ તો લોનનું અમાઉન્ટ કેટલું રહેશે? તો ગ્રાહકને લોનનું અમાઉન્ટ 25,000 રૂપિયાથી 6 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. અને આ પ્રોસેસ જે છે તેની આની પ્રોસેસ કઈ રીતની છે? તો સંપૂર્ણ ઓનલાઈન આપવામાં આવશે, એટલે કે તમે બેંકમાં જશો અને ઓનલાઈન દ્વારા થશે. અપ્રૂવનો ટાઈમ તો થોડા જ મિનિટોમાં અપ્રૂવ થઈ જશે. આગળ વાત કરીએ તો ટેન્યુટરની વાત કરીએ તો 12થી 60 મહિના સુધીની આ લોનનો અપ્રૂવ, સોરી, આ લોન મળશે. આગળ વાત કરીએ તો આમાં ડોક્યુમેન્ટની કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો ડોક્યુમેન્ટની વાત કરીએ તો આધાર કાર્ડ જોશે, પાન કાર્ડ જોશે અને અકાઉન્ટ વેરિફિકેશન જોશે, એટલે કે તમને લોન અપ્રૂવ થઈ જશે. અને એક્ટિવેટ એકાઉન્ટ હોવું જોઈએ, પ્લસ બેઝિક સેટ એવો હોવું જોઈએ. આગળ વાત કરીએ તો આ નવી યોજના શું છે? બેંક ઓફ બરોડા 1 જાન્યુઆરી 2025થી 26થી પોતાના સેવિંગ અને સેલેરી એકાઉન્ટ ધરાવતા ગ્રાહકોને પ્રે અપ્રુવ બેંક ઓફ 6 લાખ રૂપિયાની લોન આપવાની શરૂઆત કરશે. ગ્રાહક પોતાના મોબાઈલની બેન્કિંગ અથવા ઇન્ટરનેટ બેન્કિંગથી સરળતાથી ઘરે બેઠા ઇન્સ્ટન્ટ લોન મેળવી શકે છે. કોઈ ગેરંટી કે સિક્યુરિટી રાખવાની જરૂર નહીં રહે. આગળ વાત કરીએ તો આ લોનનો કોણ લાભ લઈ શકે છે? આ સુવિધાનો લાભ તે જ ગ્રાહક લઈ શકે છે જેમનું બેંક ઓફ બરોડામાં એક્ટિવ એકાઉન્ટ હશે. એટલે કે આ જે લોન લઈ શકે છે તે જે બેંક ઓફ બરોડામાં જેનું પણ અકાઉન્ટ હશે ગ્રાહકને, તેને જ આ લોનનો લાભ મળશે. સંપૂર્ણપણે ગ્રાહકની ટ્રાન્ઝેક્શન હિસ્ટ્રી અને પ્રોફાઇલ પર આધારિત રહેશે. આગળ વાત કરીએ તો ઓછામાં ઓછું એક વર્ષ જૂનું એકાઉન્ટ હોવું જોઈએ, એટલે કે ગ્રાહકને ઓછામાં ઓછું એક વર્ષ એકાઉન્ટ જૂનું હોવું જોઈએ. નિયમિત માસિક ટ્રાન્ઝેક્શન હોવું જોઈએ, એટલે કે દર મહિને તમારું ટ્રાન્ઝેક્શન હોવું જોઈએ. આગળ ત્રીજું જે છે તે વાત કરીએ, ક્રેડિટ સ્કોર 650+ હોવું તે વધુ સારું છે. આધાર લિંક થયેલો મોબાઈલ નંબર હોવો જરૂરી છે તમારે. અને હવે વાત કરીએ તો જરૂરી દસ્તાવેજોની વાત કરીએ આપણે તો પ્રે અપ્રુવ લોન હોવાથી વધારે દસ્તાવેજની જરૂર પડતી નથી, એટલે કે આમાં વધારે દસ્તાવેજની જરૂર પડતી નથી તમારે લોન લેવા માટે. તો પહેલું જે છે આધાર કાર્ડ જોશે, પાન કાર્ડ જોશે અને બેંક એકાઉન્ટ વેરિફિકેશન જોશે. આગળ વાત કરીએ તો સેલેરી સ્લીપ કે બેંક સ્ટેટમેન્ટ અપલોડ કરવાની જરૂર નહીં રહે, કારણ કે બેંક પાસે પહેલેથી જ તમારો ડેટા ઉપલબ્ધ રહેશે. એટલે કે તમારું બેંકમાં પહેલેથી જ ખાતું છે, ગ્રાહક છો તમે, તો તમારી બધી ડિટેલ બેંક પાસે હશે પહેલેથી જ. આગળ વાત કરીએ તો Bank of Baroda 6 lakh loan apply કેવી રીતે કરવો? તો વાત કરીએ દોસ્તો, તો પહેલું વાત કરીએ, તમારા મોબાઈલમાં બીઓબી વર્લ્ડ એપ ખોલવાનું રહેશે, એટલે કે તમે મોબાઈલ પ્લે સ્ટોરમાંથી બીઓબી વર્લ્ડ એપ ખોલવાનું રહેશે. બીજું વાત છે તે લોગિન કરીને લોન સેક્શનમાં જવાનું રહેશે. ત્રીજું જે છે તે ઇન્સ્ટન્ટ પર્સનલ લોન પસંદ કરવાનું તમારે રહેશે. આગળ ચોથું જે છે તે વાત કરીએ, આપેલા પ્રે અપ્રુવ લિમિટ પર તપાસવાનું રહેશે તમારે. આગળ વાત કરીએ તો લોન અમાઉન્ટ અને ટર્નઓવર સેટ કરવાનું તમારે રહેશે. આગળ વાત કરીએ છઠ્ઠું તો આધાર અને પાન કાર્ડ દ્વારા ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. સાતમું વાત કરીએ તો અરજી સબમિટ કર્યા બાદ થોડા જ મિનિટોમાં લોન અપ્રૂવ થઈ જશે, એટલે કે તમે અરજી સબમિટ કરશો એટલે થોડા જ મિનિટોમાં તમારું લોન અપ્રૂવ થઈ જશે અને લોનની રકમ તમારા ખાતામાં તરત જ જમા થશે. આગળ વાત કરીએ તો ઇન્ટરેસ્ટ રેટ અને ચાર્જ. આ બેંક ઓફ બરોડાનો ઇન્ટરેસ્ટ રેટ કેટલો છે અને ચાર્જ કેટલો છે? લોનની વ્યાજદર સંપૂર્ણપણે ગ્રાહકની પ્રોફાઇલ પ્રમાણે નક્કી થાય છે. સામાન્ય રીતે પહેલી વાત કરીએ તો ઇન્ટરેસ્ટ રેટ 10થી 18% ઇન્ટરેસ્ટ રેટ છે. અને બીજું જે છે, પ્રોસેસિંગ ફીની વાત કરીએ તો 1 ટકાથી 2% સુધીની રહેશે. આગળ ત્રીજું વાત છે તે ફોરક્લોઝર્સ એન્ડ લેટ ફી. બેંકના નિયમો મુજબ સારો ક્રેડિટ સ્કોર હોય તો વ્યાજ દર ઓછો હશે, એટલે કે તમારો ક્રેડિટ કાર્ડ સ્કોર વધારે છે તો તમારો વ્યાજનો દર પણ ઓછો રહેશે. આ યોજનાના ફાયદા શું છે? આ યોજનાના ફાયદા એ છે કે બેંક જવાની કોઈ જરૂર નહીં રહે તમારે. ઓછો દસ્તાવેજીની પ્રક્રિયા છે, ફાસ્ટ અપ્રૂવ અને ઇન્સ્ટન્ટ લોન. ત્રીજું વાત કરીએ તો નેશનલ બેંક છે, જે ટ્રસ્ટેડ નેશનલાઇઝ બેંક છે અને રૂપિયા 6 લાખ સુધીની પ્રે અપ્રૂવ લોન સુવિધા છે. આગળ વાત કરીએ તો દોસ્તો, જો તમને તાત્કાલિક પૈસાની જરૂર પડે તો બેંક ઓફ બરોડાની આ નવી સુવિધાનો ખૂબ જ ઉપયોગી સાબિત થશે. 1 જાન્યુઆરી 2026થી શરૂ થનારા આ ડિજિટલ Bank of Baroda 6 lakh loan સુધીની સર્વિસ તમને ઘરે બેઠા ઝડપથી લોન મેળવવાની સુવિધા આપશે. જો તમારું એકાઉન્ટ એક્ટિવ છે અને પ્રોફાઇલ મજબૂત છે તો ચોક્કસ આ યોજનાનો લાભ તમે લઈ શકો છો. અને જો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.